કોઈને છોડી નહીં, બધાને પાઠ ભણાવી. મને હેરાન કર્યો છે ને એ કઈને મૂકી નહીં.
જો રાજ, હવે ગુસ્સો ના કર. તું અહીં આવી ગયો છે ને, બસ હંધુય હારું થઈ જાહે.
હું સારું થઈ જાહે? આ લોકોએ મારી ઉપર કેટલા માછલા ધોયા છે. હું મને ઢકે ખાવા નથી દીધું. અરે માં એટલી સ્વાર્થી હોઈ શકે તો મને પહેલી વાર ખબર પડી.
પણ રાજ, એ તારી હગીમાં ક્યાં હતી? તને ખબર છે કે એ તારી હાવકીમાં જ હતી ને.
અરે હાવકીમાં હોય તો માણસાઈની દ્રષ્ટિ તો કોકને હસવાય ને. આ તો માણામાં નહોતા ગણતા, જનાવરમાં ગણતા હતા.
આપણું એ આપણું અને પારકું એ પારકું. પણ તું ઉપાધિ ઘરમાં આવે.
હા, તારી વાત હાચી છે. આપણા એ આપણા ને પારખા એ પારખા. આ કહેવાય છે ને કે લોહીને લોહીનું દાજે, પણ અહીંયા તો લોહી જ કામ નથી આવતું. અને જ્યારે તું તો મારી હારે લાગણીથી બંધાયેલી છો, અને લાગણીનો તાતણો તે એવો મજબૂત કરી દીધો કે મને સંભાળી લીધો તે.
તું કાંઈ ઉપાધિ કરમાં, આપણે છે ને મજૂરીએ જાહું, હાન થાય તો 500-600 રૂપિયા તો લઈ આવીશું ને.
હા, એ વાત એ હાચી છે. જો હમણાં થોડોક ટાઈમ છે ને હું મજૂરી કરી, પછી આપણે લગ્ન કરી લેવું.
હા બસ, મજૂરીએ જાહું ને આપણે, એ જે પૈસા આવે ને એમાં આપણે આપણું ઘર વહાવી લેવું અને હંધુય સારું થઈ જાહે.
હા હા, તને એક વાત કહું?
હા બોલ ને.
હું કેટલો ભાગશાળી છું કે તું મારા જીવનમાં આવી. નકર તો મને એમ જ હતું કે આ દુનિયામાં મારું કોઈ નથી, પણ તે મને મારા દુઃખમાં સાથ આપ્યો. મારા દુઃખમાં મારી હારે ખંભે ખંભો મિલાવીને મને હૂંફ આપી. હા, તારો ઉપકાર હું જીવનમાં ક્યારેય નહીં ભૂલું.
રાજ, તને તો ખબર છે કે આપણા લાગણીના સંબંધ છે, અને સાચું કહું ને તો હું તને સાચા દિલથી પ્રેમ કરું છું. એટલે તો હું તને અવારનવાર કહેતી હતી કે તું આ બધું મૂકી દે, આપણે નથી જોતી એ કાંઈ મિલકત કે નથી જોતું કાંઈ આપણે.
હા, સાચી વાત છે રાધા. કહેવાય છે ને કે મિલકત વાંહે દોટ મૂકીએ ને તો ક્યાંય ના ન રહી. પણ હું મારી હંધી મિલકત નહોતો માગતો, હું તો ખાલી મારો ભાગ માગતો હતો. પણ એ લોકોએ તો એ દેવાની ના પાડી. પણ કાંઈ વાંધો નહીં, આપણે હવે કાંઈ નથી જોતું. હા, તું મારી હારે છો ને તો હું આખું જગત જીતી જાય.
હા, અને હાથમાંથી લઈ જાહે, કપાળમાંથી કોણ લઈ જાહે આપણી પાસે?
હા, ખાલી કહેવત છે ને કે ભાણામાંથી કોઈક લઈ જાય પણ ભાગમાંથી કોઈ નહીં લઈ જાય, એ વાત સાચી છે.
હા
કાંઈ નહીં, હવે આજ પછી એ ઘરમાં જવું જ નથી.
હા, અને હવે છે ને તું કઈ ઉપાધિ ના કરતો, બધું હરખું થઈ જ જાહે.
હવે હું ઉપાધિ કરીને શું કરીશ? હે, હા, તું મારી હારે છો ને એટલે મારે હંધુય આવી ગયું.
અને રડતો તો નહીં જ હવે હો, બાકી હું તારી હારે બોલાય નહીં.
હા હા, હવે નહીં રડું. સારું, તું તારું કામ કર અને તારા વાસણ ઉટકી નાખ.
હા
હું તને શું કહું?
હા, બોલ ને.
હા હા, આપણી પાસે બે ત્રણ જ વાસણ છે. આ મજૂરીએ જઈને એટલે થોડા ઘણા ઘર વખરી આપણે વસાવી લેવું હો.
એ તું કાંઈ ઉપાધિ કરમાં, હંધુય સારું થઈ જાહે, બધું ભગવાન ઉપર છોડી દે.
હા હા, તું ભગવાન ઉપર તો છોડ્યું છે. ભગવાન, મારા લેખ તે આવા કેમ લેખ્યા? હા, મારી સાવકીમાં ક્યારે મને દીકરો ગણ્યો નહીં તે ગણ્યો જ નહીં. અને જ્યારે આ મીરા, એને તો મારી હારે કાંઈ સંબંધ નહોતો, તોય મારા દુઃખમાં હારો હાર ઊભી છે અને હારો હાર મને સાથ અને સહકાર આપે છે.
બસ હવે સારું, હાલો હવે તું છે ને અંદર જઈને બે, હું હમણાં આવું જ છું. આ ચાના ઠામડા ઉટકાઈ જાય ને એટલે.
ના ના, તું વાસણ ઉઠે કે નહીં, હું તારી પાસે બેઠો. ઉટકીને.
તારે શીખવા વાસણ ઉટકતા?
અરે જરૂર પડશે ને તો હું એ કરી તમ તારે.
ના બાપા, હું શું ને હું કરે.
હું તને શું કહું છું કે આપણે રાજને ગોતી ગોતીને થાકી ગયા, પણ ત્યાં એનો પતો ન મળ્યો.
20 વર્ષ પછી હું એને મળવા ગઈ, પણ એનું મોઢું સુદ્ધે જોવા ના મળ્યું મને.
આ ભગવાન પણ કેટલો કઠોર બની ગયો છે ને, કાંઈ ખબર નથી પડતી કે એને આપણને સંતાન સુખ તો નથી આપ્યું, પણ આ એક સંતાન આપ્યું છે એનો પણ મેળાપ નથી થતો. શું કરવું કાંઈ ખબર નથી પડતી.
કહે છે ને ગંભીર બીમારી છે.
હા,
કેવી તબિયત હશે, શું હાલ હશે એના?
તું ભગવાન ઉપર ભરોસો રાખ, એક માને એના દીકરાથી અળગી નહીં રાખે.
આટલા વર્ષો પછી ખબર નહીં, હવે મારાથી રહેવાતું નથી. મને મારા દીકરાને મળવું જ છે.
હા, હું એક માની પીડા જાણું છું, પણ બસ આ એટલો કઠોર બની ગયો છે ને, આપણે એની સામે ઝૂકવાનું નથી, એની કસોટીમાંથી પાર થવાનું છે. આપણે રાજને મળીને પછી જ જવાનું છે.
એને જલ્દી સારું થઈ જાય તો સારું.
સારું થઈ જશે, કારણ કે એક માની વેદના છે, દીકરાને મળવાની ઝંખના છે, એટલે જરૂર જરૂર એનો એ જ ઢીલો પડશે અને મા દીકરાનો મેળાપ થશે. તું એટલી બધી ઢીલી નહીં પડ, હવ હારાવાના થઈ રહેશે.
તમે છો તો મારી હિંમત રહે છે.
હા,
મને જરાક પણ સારું નથી લાગતું.
એ પણ પૂર્વે શું થાય છે? કેમ થયું? હે,
ચક્કર આવે છે.
તું વગર જોતી હું કામ ઉપાધિ કરે છો દીકરાની?
અરે વડીલ, શું થયું?
હા ભાઈ, આ જો ને, અને ચક્કર આવ્યા ને પડી ગયા.
અરે માજી, થોડું ધ્યાન રાખો. અરે કાકા, તમે જરા સંભાળે ને.
હા
એક કામ કરો, અહીંયા મારું ઘર નજીક જ છે, હાલો મારા ઘેરે, ના થોડુંક આરામ કરી લે.
હા, હાલ, હા હા.
હાલો હાલો. અરે મારી થોડુંક ધ્યાન રખાય ને તમારે.
હવે મજા. આ દેવલો આવે ને એટલે કહું,
એ બા, હું બહુ થાકી ગયો છું.
એ
આજે બહુ મજૂરી કરી છે. હું જરાક અંદર જઈને હું છું આરામ કરું છું.
દેવલા પેલા અહીંયા અહીંયા એ એકદમ ખુશીના સમાચાર છે.
<laughs> ખુશીના સમાચાર અને તમારા મોઢે આટલા બધા સ્મિતમાં છો તમે, એવા તે કેવા ખુશીના સમાચાર છે?
હા હા,
હા,
લોટરી લાગી છે, લોટરી.
લોટરી આપણને કેમ?
હા હા,
હેની ટિકિટ ખરીદી હતી?
મોટી
એ બા, સીધે સીધું કયો ને, હું આમ ગોળ ગોળ ફેરવતા ફેરવતા બોલો, ફટાફટ કયો ને, મને ઊંઘ આવે છે, હુઈ જાવું છે, મારે આરામ કરવો.
એ વાતને છે ને જલેબીની જેમ સાસણીમાં નાખીને મીઠી બનાવીએ ને તો એની મજા કઈ બીજી જ હોય.
એ બા, સીધે સીધું ફટાફટ કયો ને, હું લોટરી લાગી છે?
તો સાંભળ, એ રાજની માં આવી હતી
હા, રાજનીમાં?
જૂની. એ કે મારે રાજનું મોઢું જોવું છે, મારે એને મળવું છે, એ અમારે બાળકો નથી, બસ મારે તો એને મળવું જ છે.
પણ તમે શું કીધું એને પછી?
મેં કીધું આટલા વર્ષો પછી મમતા કા જાગી ઉઠી, ક્યાં ગયા હતા બધાય?
સાચી વાત છે.
તો કે રોવા માંડી, એ અમારે બાળક નથી થતું એટલે મારે રાજને મળવાનું મન થયું છે. અને પછી છે ને એને એમ કીધું અમારી પાસે પૈસા તો બહુ છે પણ દીકરો કે દીકરી નથી, સંતાન નથી, એટલે મારે મારા રાજને મળવું છે.
એટલે લોટરી એ વાતની લાગી છે કે એની જૂનીમાં આવી છે તો આ રાજને લઈને જતી રહેશે, એટલે આપણો કાંટો આમ નામ નીકળી.
ના, એવું નથી.
તો
એટલે પછી છે ને એને પૈસાની વાત કરીને એટલે મારું મગજ બસ ઘોડાની જેમ દોડવા માંડ્યું.
હા, એ તો બા, તમારે પૈસાની વાત આવે એટલે ઘોડો ઉભો રહી જાય, પણ તમે નહીં હો.
<laughs> એવું જ થયું. પછી છે ને મેં એને કીધું તાર રાજને મળવું છે ને?
હા,
હા, મારે રાજને મળવું છે.
રો મીડા.
તો પછી મેં કીધું પણ તમારો રાજ તો માંદો છે. એ હું કીધું મારો રાજ માંદો છે, બોલો ને ક્યાં છે ક્યાં છે? મેં કીધું હોસ્પિટલમાં છે, રિપોર્ટ કરાવ્યા, મોટા મોટા રિપોર્ટ કરાવ્યા, અને અમે એના ઈલાજમાં અમારું ખેતરે વેચી નાખ્યું ને હજી 2-2.5 લાખની જરૂર છે.
પૈસાની ચિંતા ન કરો, પૈસા જોઈએ એટલા અમે આપશું, પણ મારો રાજને મારે જોવો છે. અને પછી તારી માં કઈ ઊભી રહી, કહી દીધું કે ઈ સિટીમાં છે, હોસ્પિટલમાં.
હું કીધું?
તો કે હારું, હું છે ને 2-2.5 લાખ લઈને આવું છું. અને હવે 2.5 લાખ રૂપિયા આપડા. ઓડકાર આવ્યો આવ્યો, હવે ખાવાનું નહીં ભાવે.
પણ બા, હું શું કઉ છું કે આ હોસ્પિટલનું બાનું કાઢ્યું, હવે કદાચ હોસ્પિટલે જવાની વાત કરશે તો?
હં એને કીધું મને કઈ હોસ્પિટલમાં છે ગયો ને મારે મારા રાજને મળવા જવું છે. મેં કીધું મારો દેવેન ત્યાં છે. તો કે લ્યો ને ફોન કરો. મેં કીધું ફોન અહીંયા મૂકીને ગયો. પછી કે તો મેં કીધું કઈ નહીં, હવે એ હોસ્પિટલમાંથી આવે દેવેન ત્યારે ખબર પડે કે કઈ હોસ્પિટલમાં છે. હારું હારું જલ્દી જોઈને અમને ગયો, અમે તમને પૈસા આપીને મારા રાજને બચાવી લ્યો. હારું.
વાહ વાહ મમ્મી વાહ, તમે એક એક તીરે
આશ ઘણા બધા પક્ષી માર્યા.
ઘણા બધા પક્ષી માર્યા. એક તો જમીન વેચાઈ ગઈ, ખર્ચો થઈ ગયો અને ઉપરથી 2 લાખ રૂપિયા જોશે એટલે રોકડાય આવશે અને આપણી જમીન જે છે એમાં ભાગ પણ નહીં પડે. અને ત્રીજું, આ રાજ નામનો કાંટો હંમેશા હંમેશા માટે આપણા ઘરમાંથી નીકળી જશે.
એટલે તો કીધું કે એક કાંકરે બે પક્ષી નહીં, બહુ બધા પક્ષીનું ટોળું મારી નાખ્યું.
તમે બા તીરમાં પક્ષી નહીં, તમે પક્ષીમાં તમે ઝાડ ઉપર બેઠેલા પક્ષીઓનું ઝાડ જ કાપી નાખ્યું છે.
હા એ હા, અને સોનાની મરઘી આપણા હાથમાં આવી ગઈ.
વાહ
મોટું ઈંડું આપશે સોનાનું, 2.5 લાખનું.
બા, આને લોટરી નો કહેવાય, આને છે ને સોનાની નંબર પ્લેટ કહેવાય.
હા તઈ એ ના આવે, હજી કાસો છે. એ સોનાની ઈંટ કહેવાય, ઈંટ. એને
યસ.
જા હવે ખાઈ લે, ભૂખ હોય તો જા.
હવે ભૂખે નથી લાગી ને ઊંઘ પણ ઉડી ગઈ.
સરસ.
લાવો ખુરશી લઈ આવો, તમારી બાજુમાં બેહું આજ તો.